जिसमें पाए जाते हैं ये नुकीले कांटों वाले ये बावड़िया। વિજયભાઈ તો ઓલી સીરીને કે હે સીરી, ઓપન the camera.
તો એ તો કેમેરો ખુલે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે સવારના 10:45 વાગી ગયા છે ને હું 10 વાગે ઉઠ્યો હતો. એ પણ આ ભાઈ ઉઠાડ્યો, કેવલભાઈ મને, કેમ કે આજ
ફાડો વિડીયો લઈને ફાડો બોલ જય બાબા કે કેસલા પકડવા.
તો આજ જઈએ અમે ભાઈ બે કેસલા પકડવા. હવે કેસલા પકડીએ કે નથી પકડતા એ કઈ નક્કી નથી, અઠે ગઠે જઈએ.
વિશ્વાસ રાખ, વિશ્વાસ વિશ્વાસ રખના.
જો
આ તો હિંમત હારી જાય.
આ ભાઈ બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગયા છે.
હા, મકરા
એટલે સાકું લેવાનું હતું તો વાંધો નહીં.
છે બધું બધ આપણે કઈ જાડા મોટા છે. લુટેરા લુટેરા ગેંગ છે તો પછી એમાં કઈ ઘટે.
જો મિત્રો, આપણે એક બાસિયન પાણીની બોટલ લઈ લીધી છે. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ ખાડીમાં, બરાબર ને કેસલા પકડીએ, પછી તમને બતાવીએ કેમ પકડીએ કેસલા બેસલા. પછી એવું લાગે તો પછી કેસલા પણ આપણે બનાવ્યું. તો બાકાને લેતા હોત તો બનાવત કા આગળ.
એ તો મગાઈ લેવું.
તો મિત્રો જો અત્યારે ખરેખરો પવન થઈ ગયો ને વાવડો મોટો થઈ ગયો ને જો અમે કેવલભાઈને બે વરસાદના પલળી ગયા.
ગોળી કરી જો.
તો એક કેસલી મિત્રો ફાઇનલી આપણે આવી ગઈ છે. જો કેમ છે
અહીંથી મુકાવતા જાય ને ડાયરેક્ટ ડાયરેક્ટ પકડતા આવીએ.
અત્યારે વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો ને એ બહુ ખોટું થઈ ગયું અમારા બે ઉપર અત્યાચાર થઈ ગયો.
હા,
કેમ કે કેવલભાઈનો તો ફોન પલળી જાય એમ છે, ઓલા પર હિતાડી દીધો
મારો મોબાઈલ કાઢે જેમ નથી.
અને મારો ફોન બારો રાખ્યો. હવે વિડીયો એક હારોથી બની જાય. મિત્રો, આ વિડીયોનું સપોર્ટ કરજો, નકર આપણા ભાંભોડા ભૂલી જાય.
હા, વાત એ છે.
વાત ઈ છે, સપોર્ટ વપોર્ટ કરો જરા ઘરેથી.
તો સપોર્ટમાં લાઈક કરજો ને નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો ને શેર કરી દો બધાને. ઘેર ઘેર વિડીયો પૂકી જાવ જોઈએ બધા પાસે.
હા તો મિત્રો, અત્યારે અમે આગળ આશિયા મુકાવતા હતા ને તો આ જરી ભેહું જરી એ ભેહું અમારા આશિયાની માથે ચડી જતી હતી. એ ભેહું પછી આમ હેકેરી, પછી કેવલભાઈ કે હી હી એમ કરીને.
આ પછી ભાગી ગયું બધું.
આવો વરસાદ ચાલુ છે મિત્રો, હવે આગળ જઈએ પછી ઘડીક રહીને આશિયા ઉપાડીએ આપણે. તો મિત્રો કેવલભાઈ છે ને ભેહું ને હેકેરીને ભેહું ને હુજ કરતા હતા ને તો
મેં બેહુને મારી હતી, બેહુ મારા મોબાઈલ ઉપર ચડીને ભાગી ગયો અહીંયા.
<laughs> આ મોબાઈલ ઉપર ચડી ગઈ ભેં. જો આખો મોબાઈલ ગારો ગારો કરતી હતો. એ તો સારું થયું હતું, આખો પરફેક્ટ પગ પડ્યો નહીં, એનો મોબાઈલ તૂટ્યો નહીં. આમ તે કે હતો ને ત્યાં પગ ગહાઈ ગયો. જો હેઠો આમ હોત ને તો સુંદો કરી નાખે.
એટલે આપણે એમ કે ઢોરને ખબર પડે નહીં, પણ ઢોરને બહુ ખબર પડે. એ આવીને ડાયરેક્ટ મારા મોબાઈલ પર પગ મૂકીને હોઈ ગઈ. જો એમને એમ ગારો ગારો મોબાઈલ ને આ પાણીનું બોટલ ને બધું એમને એમ કરીને હોઈ ગઈ.
હવે તો મિત્રો બધું ગારો ગારો કરતી હતો.
હવે આગળની મેં યારે ધમાસાન યુઝ કરવા છે, અમે લાકડી આગળી વાટું જ બાવળિયામાંથી. તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો જો અત્યારે કેવલભાઈ આપણે આશિયા ઉપાડે.
કઈ આવ્યું નહીં.
પેલા એક મેં આશિયું ઉપાડ્યું હતું, એક એમાં નાની એવી કેસલી આવી હતી મિત્રો જરી. આ આશિયામાંથી આવી નહીં.
આવી મિત્રો, જો આવી.
હું તે માથે થઈ ગઈ.
જો મિત્રો ફાઇનલી
જો આ ખાવા આવીશ. જો આ ખાઈ કઈ રીતના જો.
જો ફટાકા બોલાવે.
હવે પસાડી લઈએ.
મિત્રો આપણે આમાં સારા માટે છે ને શાર્ક મેસલી બાંધી છે, મગરું ભાષા એટલે ભાગી ભાગી અને ઠેલીની નીચે નાખી દીધું કે.
મગરું મગરું ખાવા આવીને હલવાઈ કે હલવાયા.
જો આપણે આમાં હવે કેટલા કેટલા પકડીએ ને આગળ તમને બતાવીએ. સ્ટાર્ટ કર્યું છે મિત્રો કેટલા પકડવાનું. ઠંડી લાગે છે ને મિત્રો, તો અત્યારે કઈ બોલાતું પણ નથી,
મારી જીભ ભેગી થતી.
આખા પલરી ગયા.
મારો બીજી.
તો મિત્રો જો ફાઇનલી બીજી એક કેસલી આવી ગઈ, ઠેલી નીચે નાખજે કેવલા, નગર આગળ ભાગીએ.
જો કેમ બાકી
વાવ, ઢાક દે ઢાક દે. હા, ઠેલી રાખવી પડી ને કે આ અમારે ઉડીને ભાગીએ, કેમ કે આ અમારી ટોપડી છે ને બાસિયો નાનો છે.
ટોપડી.
ઓલો વસાડા છે માંડે છે ઓય બાપાલા. તો મિત્રો જો અત્યારે ફાઇનલી કેટલા કેસલા આપણે પકડી લીધા હે કેવલભાઈ, બાકાજી કે બોલાવી નાખી.
તો બાકાજી કે પેલા ગામમાં જો
હવે કેટલા કેસલા છે? બે કેટલા છે? 4 4 8 12 13 છે,
બે ઉભા રહે, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 ને આ નાની 13.
13 13 છે મિત્રો. 13 કેસલે એક ગામમાં પકડી લીધા હે
આમ જો મોબાઈલ કેમ ઢાંકે?
મિત્રો. આ તમે વાદળ જોશ ને, સખત વરસાદ ચાલુ ને ચાલુ જ છે. હવે
આગળ આઈફોન 15 કાઢું સામાંથી. હા, તો હવે આગળ જાઓ, વિડીયો ચાલુ કરું છું.
ટાટાણા આઈફોન. અત્યારે મિત્રો મારા અંગૂઠામાં કંઈક લાગી ગયું છે ને ત્યાં ઓલું થાય છે,
ઝાળ થાય
સાળ થાય.
તો અટાણે ટાઢી સડી પણ કેસલા એટલે આવે એટલે ઠંડી થોડીક ઓછી લાગે ને કેસલા આવે નહીં તો ઠંડી બહુ લાગે. એટલે કેસલા એટલે એટલે આવતા રહે ને તો અમને ઠંડી જરાય નહીં લાગે ને તમને વિડીયો જોવાની મજા આવી.
તો ઠંડી નહીં લાગે, તો મેર પડી જાય. તો
આ વખતે તો એમ થયું ને કે વિજયભાઈ પાણીમાં ગળી હતી, મોબાઈલ નો આખો ભીનો થઈ ગયો ને ડિસ્પ્લે લુસાય એમ નતું.
તે આસિયા ઉપાડતા હતા ને એ વિડીયો હરખો ઉતરતો નતો, ઉતરતો તો ખરી પણ મતલબમાં મોબાઈલ પલળી ગયો ને તે ચાલુ જ નતો થતો વિડીયો, એટલા માટે પછી આગળ માન માન કોરો કર્યો ને હવે જો હવે કેસલા હવે અમે આગળ ઠેલીમાં નાખી દઈએ, પછી પાછા જાય ઉપાડવા.
હા,
તો મિત્રો જો ફરીથી પાછા અમે કેસલા પકડીને વહીએ. હવે પકડા પકડા હું જો કેટલા આગળ 1 વાગી જાય મિત્રો ને ભૂખ્યા ત્યારે તો પાસે વખતે તો થોડાક જ કેસલા આવ્યા મિત્રો, 8 કેસલા આવ્યા છેલ્લામાં છેલ્લા.
4 ને 8 ભાઈ નાન્યો છે એટલે અમને મજા આવી નહીં આ વખતે.
હા પણ નાના નાના જ છે.
આ વખતે મજા આવી હતી, આ વખતે ઓછી મજા આવી. કેમ કે આવે તો મજા આવે, નકર ઓછી મજા આવે. गाइस, हम आ गए हिडम्बा के उस जंगल में जिसमें पाए जाते हैं ये नुकीले कांटों वाले, ये बावड़िया बोलते हैं इसको, पर वो ये हिडिम्बा जंगल के वो क्या बोलते हैं, नुकीले कांटा, वो चप्पल को आर पार कर देता है ये अट्टा है तो होहरा होहरी निकल जाता है।
હોરા હોરી
और वो सामने देखिए, ये पूरा ये काटाड़ा बावड़ का भरा हुआ है खारा पूरा। और वो यहाँ पे काली भैंस चर रही है और हम इधर कसला पकड़ रहे हैं, पर मेर नहीं आ रहा है क्योंकि बरसात पड़ रहा है तो कुछ गबड़ा गबड़ी हो जा रही है।
<laughs>
और ये कांटा से हमको बचना चाहिए क्योंकि ये मैंने तो बूट पहने, विजय भाई ने बूट नहीं पहने, એટલે उसको होहरा होहरी ये कांटा हो गया है, इसलिए हमने वीडियो स्टार्ट किया है।
જો મિત્રો, આ હોરા હોરી કાંટા. This is Bavaliya is a very dangerous.
જો એના કાંટા એવા હોય ને પેવડાવેલા ને, એમાં આ પાણીમાં કાંટા હોય ને એ પલળ जाता है ને તો પછી પગમાં टूट जाता है, तो टूट जाता है તો કાઢવામાં બહુ તકલીફ હોતી है।
પાકતા હે, 6 મહિના પાકતા હે.
પાકતા है તો પછી હલાતા નહીં है, તો ગામમાં પછી જવાતા નહીં है. ચાલો, તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બરાબર?
તો મિત્રો, જો અત્યારે અમે હવે ઘાસ છોડીએ અને અમારા કેવલભાઈ ઘા છોડે છે.
મોબાઈલ કામ કરતા
ને મોબાઈલ એ હરખે કામ કરતા નથી ને આમાં હાવ ઝાખું ઝાખું રિઝલ્ટ એ મારું આખું બગાડી નાખ્યું, આખી સિસ્ટમ બધી બગાડી નાખી.
વિજયભાઈ તો ઓલી સીરીને કે હે સીરી, ઓપન the camera.
તો એ તો કેમેરો ખુલે.
મારામાં તો સીરી સીરી કરીને ગાંગરી ગાંગરીને ઓફ થઈ જાય તો કઈ ખુલે એમ નથી.
આ બધી જો મિત્રો, અહીંયા જંગલ છે, હિડીમ્બા કા જંગલ.
હા.
ઓ બાવળિયા કા એક કાંટાવાળા.
નીકળ જતા હે વો.
અહીંયા ગાડી મિત્રો, અમે ખાડીને કિનારે ગાડી લઈને વહી આવ્યો. જો કેમ છે, અહીંયા સુધી પાણી પૂગે ના સુધી ગાડી લઈને વહી આવે. અહીંયા ગામ આપણું બાજુમાં જ છે મિત્રો. જો અહીંયા મકાનો દેખાય, અહીંયા આપણું ગામ છે. આ મકાનો પછવાડે આપણા મકાન છે. તો હવે છે ને આ બધી ઘા બા બધું છોડી ઘેર છે ને ભૂખ એવી જ લાગી, 1:30 વાગી ગયો મિત્રો.
બધા ઘાસ છે બટકા હવે પાછા.
આ છે ને મિત્રો શાર્ક છે, એટલે કેસલો આને ખાવા આવે ને શાર્કને, એટલે અમે ઉપાડ લઈએ, એટલે કેસલો આવી જાય આમાં. તો આ બધી પછી પાછા ફ્રીજમાં હાંસવીને મૂકવા પડીએ.
વિજયભાઈ ત્રણ કેસલી તો કઢાડી મૂકી કે જાવ મોજ કરો.
ત્રણ કેસલા તો મારાથી હોઈ ગયા મિત્રો, કઢાડી મૂક્યા.
પડી જાય.
આમાં બે ત્રણ આવે છે મિત્રો, એટલે આડી બતાવીએ પછી કેટલા કેસલા આવે એ.
ગેસ ને હવે પાછી પાણી જાય છે આમ ને આપણો ફોન છે તે એમાં કામ કરતો નતો તો અહીં ગાડીમાં.
તો મિત્રો, જો અત્યારે ફાઇનલી આપણે બેઠી ગયા છે જમવા. ઘરે આવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હવે આપણે ખાવાનું છે મિત્રો, જમવાનું છે. જો આ જમવાનું છે, ખાડીના હોંડિયા ને રોટલા છે. ને અમારા અર્પિતભાઈને જો આવ્યા છે. અમારે તેજલબેન તો અહીંયા હોય જ, કેમ કે તેજલબેન અડધો ટાણો અમારે ઘેર હોય.
મારા બાપુ જે અહીંયા હુતા હતા. બન કેવાય કે બેન? હાલો જવા દો. અર્પિત, તું શું કરે? હે, બિસ્કિટ કે ખા ખા મને ખા.
આમ કરી દે. એ જય મામા સામે આમ કરી દે.
તો જો આગળ રોટલા છે કે રોટલી?
આમ કહેવાય.
રોટલા છે ને રોટલી પણ છે. તો મિત્રો, હવે જમી લઈએ. તો મિત્રો, અત્યારે સરસ મજાના ખાઈ પીને આપણે અહીંયા બેઠા છે ને જો ધરાઈ ગયા હો પણ. ને બારો વરસાદ જરા જરા ચાલુ છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણી ચેનલમાં. ને મિત્રો, આ વખતે આપણે કોઈ બોટમાં હજી કોઈ બાંધવા આવ્યું નથી. કોઈ બાંધવા આવીએ તો જઈએ, બાકી આ વખતે ઘેરે જ રોકાવાનું થાય તો દરિયાના વિડીયો કદાચ નહીં આવે. કોઈક બાંધવા આવે તો વહી જાઉં તો દરિયાના પણ વિડીયો આવીએ. Bye bye.